વાત ભરૂચની કરીશું, જ્યાં અંકલેશ્વર હાંસોટમાં કમોસમી વરસાદ અને વહેલી સવારના સમયે કમોસમી વરસાદ વરસ્યો. આ તરફ હાંસોટના ઇલાવ, સાહોલ, બાલોતા, સુણેવ અને ઓભા સહિત આસરમાં પણ આ તરફ વિસ્તારોની અંદર વરસાદી માહોલ જામ્યો છે. ફેબ્રુઆરી માસના મધ્ય ભાગની અંદર માવઠું થતાં ખેતીના પાકને પણ નુકસાનની શક્યતાઓ રહેલી છે. સવારે ઠંડી, બપોરે ગરમી બાદ કમોસમી વરસાદ વરસતા લોકોએ ત્રણ ત્રણ ઋતુનો અનુભવ કર્યો છે. હવામાન વિભાગ દ્વારા આગાહી પણ કરવામાં આવી છે અને સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો અને કમોસમી વરસાદ વહેલી સવારે જોવા મળ્યો છે. અંકલેશ્વર, હાંસોટ સહિતના પંથકમાં કમોસમી વરસાદ થયો. તો આ દ્રશ્ય પણ આપ જોઈ રહ્યા છો, જે રીતે આ તરફ ત્રણ ત્રણ ઋતુનો અહેસાસ અનુભવ અત્યારે સ્થાનિકો કરી રહ્યા છે. સવારે શરદી થઈ રહી છે, ઠંડી પડી રહી છે, તો બીજી તરફ બપોરે ગરમી અને હવે કમોસમી વરસાદ. આ તરફ કમોસમી વરસાદ થતાં ખેતીના પાકને પણ નુકસાન થવાની શક્યતાઓ અત્યારે સેવાઈ રહી છે. તો ફેબ્રુઆરીમાં કમોસમી વરસાદને લઈને આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી હતી. આગામી 3-4 દિવસ આ રીતે વાતાવરણ રહેવાનું છે અને ગુજરાતના અનેક ભાગોની અંદર કમોસમી વરસાદ વરસી શકે છે. તો ભરૂચના અંકલેશ્વર હાંસોટ વિસ્તારમાં પણ વહેલી સવારે કમોસમી વરસાદ થયો છે અને ખેતીના પાકને આ વરસાદને કારણે નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે, જેને કારણે ધરતીપુત્રો પણ ચિંતાતુર થયા.
ભરૂચના અંકલેશ્વર અને હાંસોટ પંથકના વાતાવરણમાં પલટો આવ્યો છે. ફેબ્રુઆરી માસમાં કમોસમી વરસાદ વરસતા ખેતીના ઊભા પાકને વ્યાપક નુકસાન થવાની શક્યતા જોવામાં આવી રહી છે. આજે વહેલી સવારના સમયે અંકલેશ્વર અને હાંસોટ પંથકના ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. ફેબ્રુઆરી માસમાં એક તરફ સવારના સમયે ઠંડી પડી રહી છે તો બીજી તરફ બપોરના સમયે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. તો એકાએક જે કમોસમી વરસાદ વરસ્યો છે તેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી. તે મુજબ જ આજે વરસાદ છે તે વરસી રહ્યો છે. તેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, પરંતુ ફેબ્રુઆરી માસના જે મધ્ય ચરણમાં વરસાદ વરસ્યો છે તેના કારણે ખેતીના ઊભા પાકને વ્યાપક નુકસાન થવાની શક્યતા જોવામાં આવી રહી છે. Jay Vyas, news capital, Bharuch.